સાઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જ્યારે સુરતમાં પધારવાના હતા, એના સંદર્ભે આ સુરતની જનતાને અને શિવ ભક્તોને એમનો મેસેજ મળે એ માટે સ્થાયી સમિતિને સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો. એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો. આ સંદર્ભે 4 તારીખથી 4 જાન્યુઆરીથી 22 જાન્યુઆરીનો સુધીનો સ્થાયી સમિતિએ શાહ પબ્લિક સિટીને 80 જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી હતી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા. પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી 15 તારીખે મળી અને આ ઠરાવને રિમૂવ કરી આ ઠરાવને 4થી 16 સુધી જ રાખવા માટેનો નવો ઠરાવ જે થયો એના કારણે આ વિવાદ થયો. હું એ જ વાત કરવા માંગુ છું, એકચ્યુઅલ આ એક તો ઠરાવ કરવો નહીં હતો અને એ ખાનગી રાહે મને જાણ કરીને ભાઈ આ બેનર ઉતારવા નહીં જોતા હતા, ભાઈ તમે આને 16થી 22 સુધી આપણે એને પેડ એટલે પૈસા ચૂકવણી કરી દેતે, પરંતુ એમને બારોબાર વગર કહેવા અને ડાયરેક્ટ સીધો ઠરાવ કરી દીધો છે. એ ખૂબ જ વાત નિંદનીય છે. શિવ ભક્તોનો એમાં ખૂબ મોટો લાગણી દુખાવી છે. એમ તો લાગણી મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો છે. આ થયું છે એ બહુ ખોટું થયું છે. હવે કોને કર્યું છે હું હાઈકમાન્ડને એની ફરિયાદ આપવાનો છું અને હાઈકમાન્ડ બરાબર જે બી પગલાં લેશે, જે બી એની મતલબ વિગત મંગાવીને જે બી ખુલાસો કરશે એ મને માન્ય રહેશે. પરંતુ જે આ સનાતન ધર્મનો, આ હિન્દુ ધર્મને એકત્રિત કરવા માટે આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જ્યારે ભારતના સૌથી મોટા કથાકાર, જેમાં લાખોની સંખ્યામાં એ ગ્રીન બુકમાં નામ લખી શકાય, વિશ્વની અંદર નામ લખી શકાય, આવી આ કથા જ્યારે થઈ રહી છે અને વિશેષ આ ભારતની અંદર સૌથી મોટી આ શિવ મહાપુરાણ કથા જ્યારે 200 વીઘાની અંદર આ થઈ રહી છે, 200 વીઘા પાર્કિંગ, તો આટલો મોટો મહાકાય આ મહાશિવપુરાણ કથાને અમે છેલ્લા 2 મહિનાથી અમારા 80,000 રજીસ્ટર થયેલા સ્વયંસેવકો પોતાનો પસીનો એમાં ગાળી રહ્યા છે, આ ધર્મ માટે કામ કરે છે. અમે એમાં કોઈ રાજકારણ સાથે એનો કોઈ લેવું દેવું નથી, પરંતુ આ કેમ થયો આજ મને ખોટ લાગે છે. હું એ જ કહું છું, આ વાત હું હાઈકમાન્ડ સુધી એનો ફરિયાદ કરવાનો છું અને આ કેવી રીતે થયું, કેમ થયું, આ વાત અગાઉ પણ લિંબાયતની અંદર એસએમસીએ મનમાની કરીને કોઈ વીવીઆઈપી આવે છે એટલે તમે આ બધા પોસ્ટરો મતલબ ફાડી નાખ્યા, ઉતારી નાખ્યા, તો આ પણ ત્યારે નિંદનીય થયું હતું, એનો પણ વિરોધ થયો હતો. આ આવી વાત સાકી લેવાય નહીં.
આ ધર્મની વાત છે. મને મારો હાઈકમાન્ડ કે તો હું એક જ સેકન્ડે હું રાજીનામું આપી દઈશ, પરંતુ આ એવી રીતે ના ચાલે. આ જેને પોતાની પોલિટિક્સ રમી હોય કે કોઈ રમ્યા હોય તો એનો જવાબ આપે.